ભાવનગર શહેરના ગાયત્રીનગર નજીક આવેલ સમપર્ણ સોસાયટીમાં મનપા દ્વારા નળ અને ડ્રેનેજની લાઇન કાપવા જતા સ્થાનિક રહીશો દ્વારા ભારે રોષ વ્યક્ત કરાયો હતો. ભાવનગર શહેરના ગાયત્રીનગર પાસે સમપર્ણ સોસાયટીમાં 21 જેટલી બિલ્ડિંગોમાં 252 જેટલા ફ્લેટ ધારકો વસવાટ કરે છે. જ્યારે બિલ્ડિંગ જર્જરિતને લઈ ભાવનગર મનપા દ્વારા નોટિસ પાઠવવામાં આવેલ, જેના અનુસંધાને ત્યાંના રહીશો દ્વારા તાત્કાલિક ધોરણે જર્જરિત ભાગોમાં રિનોવેશન કામ શરૂ કરવામાં આવ્યું હતું. તેમ છતાં આજરોજ મનપાના અધિકારીઓ દ્વારા 3 દિવસ અગાઉ નોટિસ પાઠવી તાત્કાલિક જગ્યા ખાલી કરવા નોટિસ પાઠવવામાં આવેલ. આજરોજ ત્યાં ગટર લાઇન કાપવા જતા સ્થાનિક રહીશો દ્વારા વિરોધ કરવામાં આવતા મામલો ઉગ્ર બન્યો હતો. જ્યારે સ્થાનિક રહીશો દ્વારા મનપાના કમિશનરશ્રીને રજૂઆત માટે વારંવાર ગયા હતા, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ મનપાના કમિશનર સાથે મુલાકાત કરવા દીધી ન હતી. ત્યારે સ્થાનિક રહીશો દ્વારા અંતે કંટાળી ગયા હતા અને આજે ડ્રેનેજ લાઇન કાપવા આવતા ઉગ્ર વિરોધ કરી રોષ વ્યક્ત કરેલ. મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ સોસાયટીમાં અમે રહીશું અને અમોને જે કંઈ થશે તેની સંપૂર્ણ જવાબદારી અમારી પોતાની રહેશે તેમ જણાવ્યું હતું. અશ્વિન સોલંકી, જે ન્યૂઝ, ભાવનગર.
હા, ભૂપતભાઈ નાજાભાઈ સાટિયા, સમર્પણ સોસાયટીનો પ્રમુખ છું.
શું સમસ્યા છે આવી?
હવે સમસ્યા એવી છે કે સાહેબની છે ને અમને 3 નોટિસો મળી કે ભાઈ તમે રિપેર કરાવો. રિપેર પહેલાં હાઉસિંગ બોર્ડની 2 મળી, એટલે હાઉસિંગ બોર્ડની મળી એટલે તરત જ અમે લોકો મિટિંગ કરી અને કમિટી નક્કી કર્યું બ્લોક દીઠ કે ભાઈ આપણે રિપેરિંગ ચાલુ કરાવી દઈએ. હવે એ મિટિંગ ચાલુ કરી અને અમે લોકોએ રિપેરિંગ ચાલુ કરાવ્યું. ચાલુ કરાવ્યું તો ત્રીજી નોટિસ આવી કે અમે તમારું ગટર કનેક્શન કાપી જશું. હવે એ સમયમાં ગટર કનેક્શન કાપી ગયા એ લોકો, સોરી નળ કનેક્શન કાપી ગયા, બરાબર. હવે આવીને આજે પાછા એવું કીધું કે તમે હવે ગટર કનેક્શન અમારે અમે કાપી નાખશું. હવે ગટર કનેક્શન કાપવા આવ્યા એટલે અમે કીધું કે તમારી સૂચના પ્રમાણે અમે કામ ચાલુ કરાવી દીધું છે અને અત્યારે ઓલરેડી કામ ચાલુ છે. અને અમને એવું કીધું કે તમે સ્ટ્રક્ચર રિપોર્ટ આપો. હવે સ્ટ્રક્ચર રિપોર્ટ ત્યારે જ મળે જ્યારે અમે રિપેર પૂરું કરાવી નાખીએ ત્યારે. એ લોકો એવું કીધું ગઈકાલની નોટિસની અંદર કે તમે 3 દિવસની અંદર આ જગ્યા ખાલી કરી આપો ટોટલી બધા લોકો, બરાબર. તો આ વસ્તુ યોગ્ય કે અત્યારે 252 ફ્લેટ છે તો ક્યાં જાય આ લોકો, બરાબર?
4000 સ્ક્વેર ફીટનું કામ છે, એને ખાલી કરી તાત્કાલિક એ અત્યારે 4 બ્લોક ચાલુ છે એનું.
હા, અને કામ મોટું છે એ, બરાબર. અને તાત્કાલિક લોકો જાય ક્યાં? એટલે મેઇન મુદ્દો એ છે કે અત્યારે અમને થોડો ટાઈમ આપે.